ભાભરમાં ફાયબર બ્રોડબેન્ડ લાઈનોનું આડેધડ વાયરિંગ કરવામાં આવી રહ્યું છે. અત્યારે આધુનિક અને 5Gના યુગમાં ઇન્ટરનેટ તેમજ મનોરંજન આજના યુવા વર્ગમાં ખૂબ જ જરૂરી થઈ ગયું છે. પરંતુ કેટલીક મોટી કંપનીઓ દ્વારા પૈસા કમાવાની લાઈમાં આડેધડ વાયરિંગ તેમજ લાઈનો ખેંચી મોટી હોનારતને નોતરી રહ્યા છે. ત્યારે આવું જ કંઈક બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર ભાભરમાં થઈ રહ્યું છે. કારણ કે આ વિસ્તારની જનતા એકદમ ભોળી તેમજ નીતિ નિયમો નહીં જાણતા તેનો ફાયદો આજે મોટી મોટી કંપનીઓ દ્વારા ઉઠાવી રહ્યા છે. કેમ કે ભાભર શહેરમાં ફાયબર બ્રોડબેન્ડ લાઈનોનું સ્થાનિક કોન્ટ્રાક્ટર દ્વારા પોતાના ફાયદા માટે તેમજ ગ્રાહકો મેળવવાની લાઈમાં કોઈપણ જાતની પરવાનગી વગર પોતાની મેઇન લાઈનો યુજીવીસીએલના વીજપોલ તેમજ શહેરીજનોના મકાનો પર આડેધડ લાઈનો ખેંચી રહ્યા છે. તેમજ લોકોના પાકા મકાનોના ધાબા તેમજ દિવાલો પર મસમોટા ક્લેમ્પો લગાવી પોતાના ફાયદા માટે આમ જનતાને મોટું નુકસાન પહોંચાડી રહ્યા છે. આ તો રહી શહેરીજનોના મકાનોની વાત, પરંતુ શહેરમાં આવેલ યુજીવીસીએલના વીજળીના વીજપોલ પર પણ આવી જ હાલત છે. વીજપોલની મધ્યમાં જ કંપની દ્વારા મોટા મોટા ક્લોઝર લગાવી દીધા છે, જેના કારણે કોઈ પણ વીજકર્મી વીજપોલ પર ઊભા રહીને લાઇટનું સર્વિસ કામ પણ ના કરી શકે. અને જો આવી હાલતમાં કોઈ પણ વીજકર્મી સર્વિસ અર્થે વીજપોલ પર ચડે અને કોઈ પણ જાતનો અકસ્માત સર્જાય તો જવાબદારી કોની રહેશે તે એક પ્રશ્ન છે. ભાભર શહેરમાં કોઈ પણ વીજ પોલ પર અહીંના સ્થાનિક કેબલ ઓપરેટરો દ્વારા પોતાની લાઇન પસાર કરેલ હોય તો વીજ કર્મીઓ દ્વારા પોતાના કામ સમયે આ નાના ઓપરેટરોની લાઈનો કાપી નાખતા હોય છે. તો શું આ કંપનીઓ અહીંના સ્થાનિક કેબલ ઓપરેટરો કરતાં મોટી હોવાને કારણે આ બધું ચાલી રહ્યું છે તે સમજાતું નથી. કેમ કે જો નાના કેબલ ઓપરેટરોની લાઈનો અહીંની સ્થાનિક યુજીવીસીએલને નજરમાં આવતી હોય તો પછી મોટી મોટી કંપનીઓની પસાર થતી લાઈનો કેમ નજરમાં નહીં આવતી હોય તે એક મોટો પ્રશ્ન છે. સરકારની ગાઈડલાઈન મુજબ કોઈ પણ કંપનીની લાઈનો અંડરગ્રાઉન્ડ નાખવાની પરવાનગી હોય છે, પરંતુ અહીં તો સરકારના નિયમોની તો ફજેતી થઈ રહી છે. જ્યારે અમારા રિપોર્ટે ભાભર યુજીવીસીએલના નાયબ ઇજનેર રાજેશકુમાર અમિતભાઈ મોદીનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે અમોએ લેખિત કે મૌખિક આ બાબતની કોઈ મંજૂરી આપેલ નથી.
હું ભાભર શહેરનો નાગરિક છું. અમારી જે માલિકીના મકાન છે એના ઉપરથી પ્રાઇવેટ કંપની દ્વારા જે કેબલો નાખવામાં આવ્યા છે એના દ્વારા જે તરંગો ઉઠે છે, અમારા બાળકોને જો માનસિક અસર કંઈક થાય અને ભવિષ્યની અંદર કોઈ મોટી ભીતિ સેવાઈ રહી છે, તો આ કેબલો જે તે તંત્ર દ્વારા સત્વરે હટાવે એવી અમારી સરકારશ્રીને માંગ છે.
મારું નામ મોદી રાજેશ કુમાર રમેશભાઈ, નાયબ ઇજનેર, ભાભર પેટા વિભાગીય કચેરી. ભાભર શહેરમાં જે એલટી લાઇનના પોલ ઉપર ચેનલના કે બીજા વાયરો જે ખેંચેલા છે ટાવર કનેક્શનના, એના માટે અમે કોઈ બાંહેધરી લેખિત કે મૌખિક આપેલી નથી, મંજૂરી આપેલી નથી અને આગળની કાર્યવાહી અમે તત્પર કરીશું.
સર, આ જીઓવાળા લાઈનો ખેંચે એમની મંજૂરી આપેલ ખરી?
ના, કોઈ મંજૂરી આપેલી નથી.